નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વિશ્વામિત્રી પ્રોજેક્ટ બાબતે સવાલો ઊભા કરતા પુષ્પા વાઘેલા. આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર 1ના કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે સવાલો ઊભા કરી પૈસા કમાવાનું સાધન બની ગયું છે તેવું જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ગતરોજ વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન ચાઇના સભ્યો અને પદાધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યું, જે તમામ સભાસદોની હાજરીમાં થવું જોઈતું હતું, જેથી તમામ સભાસદો ઘોર અપમાન થયું છે. ત્યારબાદ અમારા પત્રના આધારે અલગથી સભા બોલાવી તમામ સભાસદો સમક્ષ આ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવનાર છે. આ સાથે અગાઉ આવા પ્રોજેક્ટ થયેલા છે જે સફળ નથી તેવું પણ તેઓએ જણાવ્યું હતું અને ગેસ પ્રોજેક્ટનો દાખલો આપતા જણાવ્યું હતું કે ગેસ ખાતાને ખાનગીકરણ કરવામાં આવ્યું, ત્યારબાદ પાલિકાને એક પૈસાનો પણ ફાયદો થતો નહીં. વિશ્વામિત્રી પ્રોજેક્ટને જબરજસ્ત પૈસા કમાવવાનું સાધન ગણાવી વધારે ભાવે કામ આપવાનો કારસો રચ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. સાથે થયેલ દબાણો મુદ્દે સવાલો ઊભા કર્યા હતા. Bureau report, Taufiq Shaikh.
Vadodara કોર્પોરેશનના ઇતિહાસમાં જે પણ કંઈ પ્રોજેક્ટ મોટા મંજૂર કરવાનો હોય તો એનું પ્રેઝન્ટેશન એ સમગ્ર સભાના કોર્પોરેટરોની સામે અથવા તો કોઈ બીજી જગ્યાએ, અન્ય જગ્યાએ પણ ચૂંટાયેલા તમામ જનપ્રતિનિધિઓની સાથે કરવામાં આવતું હતું અને હું 2005થી એની સાક્ષી છું. પહેલીવાર એવું થયું કે અહીંયા બેઠેલા સત્તા પક્ષમાં બેઠેલા લોકોએ વિશ્વામિત્રી બાબતે પ્રેઝન્ટેશન ગઈકાલે કર્યું તો સ્ટેન્ડિંગના 12 સભ્યો અને 5 પદ અધિકારીઓની વચ્ચે કર્યું. એટલે મેં આજે સભામાં રજૂઆત કરી કે તમે બાકીના તમામ સભાસદોનું ઘોર અપમાન કર્યું. એમણે 24મીએ સભા રાખવી પડી સ્પેશિયલ, એ અમારા પત્રના કારણે રાખવી પડી છે. બાકી એમણે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મૂકી દીધું એટલે બધું આવી ગયું. અને એમાં જે ઊંચા ભાવે કામો, બજાર કિંમતથી પણ ડબલ તિબ્બલ ભાવે જે કામો, જે કામ 2 રૂપિયામાં પતતું હોય એ 20 રૂપિયામાં આપવાનું, આ કામો કરીને મેં સભામાં કીધું છે કે તમે તો કુદરતી આફતને કમાવાનો અવસર બનાવીને ખિસ્સા ભરવાનું કામ કરાવી આપો છો. બરાબર છે. આટલા વર્ષોમાં જેટલા પણ પ્રોજેક્ટ થયા એ પ્રોજેક્ટ કેટલા સફળ થયા?
એ પણ જોવાનું છે. 2013માં ગેસ ખાતું એ ખાનગીકરણ કર્યું, એનું ખાનગીકરણ કર્યું, એનું એમઓયુ કર્યું. એમાં હોટલ સૂર્યા પેલેસની અંદર એ લોકોએ એમઓયુનું રાખ્યું હતું, એની હું સાક્ષી હતી. 5 વર્ષમાં આખા વડોદરા શહેરમાં ગેસ પાઇપલાઇનથી બિછાઈ દેવાની અને એની 50% રકમ દર વખતે કોર્પોરેશનને દર મહિને મળશે. આજે એક રૂપિયો કોર્પોરેશનની ઇન્કમ નથી અને તમામ જે આ ઇન્કમ છે એ વીજીએલ કંપનીમાં જાય છે. એટલે મારી આ રજૂઆત હતી કે વિશ્વામિત્રીને ઊંડી કરવાની તમે વાત કરો છો, વિશ્વામિત્રીને આજુબાજુની સફાઈની તમે વાત કરો છો, પણ વિશ્વામિત્રીના દબાણ ખોલવાની વાત કેમ નથી કરતા? 1995થી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મેં આજે સભામાં કીધું છે કે તમારામાં માનવતા હોય તો 95 પહેલાં વિશ્વામિત્રી ઉપર કેટલા દબાણો હતા અને આજે કેટલા દબાણો છે, કોના છે, જમીનો ઝોન ફેર કોણે કરી અને જમીનોના માલિક કોણ છે, એ તમામ તમારે અહીંયા સમગ્ર સભામાં મૂકવું જોઈએ. 95થી તમારું શાસન છે અને આજ દિન સુધી તમે વિશ્વામિત્રીના નામે ફક્ત ફંડ ફાળવ્યું છે, કામગીરી કરી નથી. આખી નદી પવિત્ર મહા નદી કહેવાય અને એને નાળા બનાવી દેવાનું ને ગટર ગંગા બનાવી દેવાનું કામ તમે કર્યું છે. પણ આ વખતના પૂરમાં એક મહિનામાં 3 વાર પૂર આવ્યું, એમાં જન આક્રોશ એટલો બધો ભભૂક્યો કે આ જન આક્રોશને આવતા વર્ષની ચૂંટણીમાં ઠાળવા માટે આ વિશ્વામિત્રીનું આખું ને આખું કામ આ લોકો લઈ આવ્યા છે અને લોકોને એવું બતાવવા માટે કે અમે તમારી માટે કામ કરી રહ્યા છે, કારણ કે આવતા વર્ષે ચૂંટણી છે, બરાબર છે. એટલે મેં સભામાં પણ કીધું છે કે હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે જે સપના બતાવો છો લોકોને એ સાકાર થાય.
મેં ગેસ ચિતા હોય કે બાજવા ટી પોઈન્ટ પર જે એક સર્કલ બનાવે, બંને મુદ્દે રજૂઆત કરી છે. ગેસ ચિતાની અંદર સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે નિર્ણય લેવામાં આવ્યો છે એ ખરેખર ખોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એ નિર્ણય પછી અમે મેયર સાહેબને મળ્યા હતા, એટલે આજે મેયર સાહેબ જોડે મેં જવાબ માગ્યો કે કોઈ દાતા કોઈ જગ્યાએ દાન કરવા માગતો હોય એની જગ્યાએ તમે કેવી રીતે નિર્ણય લઈ શકો કે બીજી જગ્યાએ દાન કરે? છાની સ્મશાનની અંદર ઓલરેડી ગેસ ચિતા છે જ નહીં, ત્યાં જગ્યા પણ ઇનફ છે. ખાલી પોતાનો અહમ સંતોષવા માટે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો હોય, મેયર હોય, ચેરમેનને જે પર્ટિક્યુલર માણસ પોતાનો અહમ સંતોષવા ખોટી ગાઈડ કરીને જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સુધારો કરીને છાની સ્મશાનની અંદર ગેસ ચિતાની મંજૂરી આપવામાં આવી માંગણી કરી છે. એની સાથે બાજવા ટી પોઈન્ટ પર જે ઘોડાનું સર્કલ મૂકવામાં આવ્યું છે, કોર્પોરેશને એનું કોઈ મંજૂરી જ નથી આપી.
તેમ છતાં પણ એનું ઓપનિંગ કેવી રીતે થયું એનો અમે આજે પ્રશ્ન પૂછ્યો છે અને કમિશનર સાહેબે કીધું છે કે આના પછીની જે સભામાં આવશે એની તપાસ કરીને એનો જવાબ આપીશું અને તમામ ડોક્યુમેન્ટો આપેલા છે કે ભાઈ અભિપ્રાય આવ્યો, કોર્પોરેશને કામ બંધ કરવા માટે અરજી કાગળ લખેલો છે જે તે સંસ્થાને. વડોદરા શહેરની અંદર આવી સંસ્થાઓની એટલી દાદાગીરી વધી ગઈ છે કે કોર્પોરેશન કોઈ કામ કરવાનું બંધ કહે એના પછી કામ કરીને ઓપનિંગ પણ કરી નાખે અને કોર્પોરેશનના અધિકારીઓ ખાલી જોયા કરે. એટલે આજે અમે કમિશનર સાહેબને તમામ ડોક્યુમેન્ટ સાથે કાગળ આપેલા છે અને એનો જવાબ આવતી સભામાં આપશે એવું એમને અમને પ્રોમિસ આપેલી છે.
ટ્રાફિક પોલીસ જે તમે નિવેદન કર્યું એ વખતે એમણે સ્ટેટમેન્ટ બદલી કાઢ્યું, એના માટે શું શું માંગો?
એ જ છે. એટલે કમિશનર સાહેબને અમે એવું જ કીધું હતું, મ્યુનિસિપલ કમિશનર સાહેબને, કે ટ્રાફિક ડીસીપી અને પોલીસ